તો નમસ્કાર મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરી. ત્યારે મિત્રો, ગુજરાતમાં વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે જ મિત્રો હાલમાં જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મિત્રો રાજકોટના જેતપુર ગામેથી લઈને મળી રહ્યા છે. આજે મિત્રો તમે એકદમ સાચું સાંભળ્યું, હાલમાં જ વરસાદનો માહોલ ખૂબ જ ખીલી ઉઠ્યો છે. ત્યારે મિત્રો હાલમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યારે મિત્રો હાલમાં જ રાજકોટ અને સૌરાષ્ટ્ર બાજુ તો એટલો બધો વરસાદ વરસી ગયો છે કે વાત જ ના પૂછો. ત્યારે મિત્રો બીજી બાજુ વાત કરીએ તો લોકોના ઘર સુધીમાં મિત્રો પાણી પહોંચી ગયા છે. ત્યારે મિત્રો રાજકોટની બજારોમાં પણ મિત્રો ફૂલ ઝડપે પાણી ભરાઈ ગયા છે. ત્યારે મિત્રો કેટલાક લોકોની તો દુકાનોમાં પણ મિત્રો પાણી ભરાઈ ગયા છે. ત્યારે મિત્રો લાખો રૂપિયાનું નુકસાન પણ મિત્રો લોકોને ભોગવવું પડ્યું છે. ત્યારે મિત્રો બીજી બાજુ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં હજુ વરસાદની કંઈ પણ સિઝન શરૂ થઈ ગઈ હોય એવું લાગતું જ નથી. કારણ કે મિત્રો ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં એટલે કે બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર જેટલા વિસ્તારોમાં મિત્રો હજુ કંઈ વરસાદ પડ્યો જ નથી એમ કહીએ તો પણ ચાલે. કારણ કે મિત્રો વરસાદની સિઝન જે સૌરાષ્ટ્ર બાજુ જે વરસાદ પડ્યો છે ને એ સૌરાષ્ટ્રમાં વરસાદની સિઝન શરૂ થઈ ગઈ કહેવાય, પરંતુ મિત્રો ઉત્તર ગુજરાતમાં હજુ સુધી વરસાદની સિઝન ચાલુ થઈ નથી એમ કહીએ તો પણ ચાલે. કારણ કે મિત્રો જે ઉત્તર ગુજરાતમાં વાત કરીએ ને તો મિત્રો બનાસકાંઠામાં ભારે વરસાદ હોય છે દર વખતે, પરંતુ મિત્રો આ સાલે કોઈ વરસાદ જ વરસ્યો નથી ને લોકો ગરમીથી પૂર ઝડપે મિત્રો ઉકળાઈ રહ્યા છે, એટલે કે ગરમીથી અકળાઈ ગયા છે અને હવે તો વરસાદની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો તમે આ વિડીયો વિશે શું કહેવા માંગો છો એ ફટાફટ નીચે કોમેન્ટમાં દર્શાવી દેજો. વરસાદ જોવે છે કે નહીં એ દર્શાવી દેજો. ધન્યવાદ.